Damnagar શહેરમાં જન સેવા એ જ પ્રભુ સેવાના માધ્યમથી યોજાયેલ રક્તદાન શિબિરમાં સાઠ બોટલ રક્ત એકત્ર થયું. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર ખાતે આવેલ શ્રી ગુરુકૃપા હોસ્પિટલના માધ્યમથી ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ઉપક્રમે એક બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં સાઠ બોટલ રક્ત એકત્ર થયું હતું. જેમાં ખાસ સેવા ગુરુકૃપા હોસ્પિટલના તબીબ ડોક્ટર પ્રકાશભાઈ ચાંદપરાની રહી હતી, જેમણે રક્તદાતાને જનજાગૃતિની પ્રેરક સમજ આપી લોકોને સાચું માર્ગદર્શન આપી બ્લડ ડોનેટ માટેની સાચી સમજ આપી હતી, તેમજ બ્લડદાતાને પ્રમાણપત્ર આપી ઉત્સાહિત કર્યા હતા અને લોકોનો સાથ અને સહકારથી આ રક્તદાન કેમ્પને ભવ્ય સફળતા મળી હતી. Reporting Ajay Upadhyay, A M P News India.